નમસ્કાર મિત્રો, તો આપણે ખસા ગામ ઝાપડી માના મંદિરે આવ્યા હતા દર્શન માટે. તમને પણ દર્શન કરાવીએ. ચાલો, જય ઝાપડી માં. આ રસ્તો જાય છે ઝાપડી માના મંદિર પકડ. ચાલો મંદિરે જઈને દર્શન કરાવીએ.
તો ચાલો હવે આપણે જઈએ માતાજીના મંદિર તરફ.
જય ઝાપડી.
અહીંયા કોઈ પીરની દરગાહ છે. સામે આવી ગયું આપણું ઝાપડી માતાનું મંદિર. તો બ્લોગમાં બન્યા રહેજો. જય ઝાપડીમાં. તો હવે તમને અંદર જઈને દર્શન કરાવું. માતાજીનો બહુ સાથ છે અહીંયા આગળ. તમારી માંગેલી હર ઈચ્છા પૂરી થાય છે. આજે વરસાદનું વાતાવરણ છે એટલે પબ્લિક થોડી ઓછી આવી છે, પણ મોડા આવશે ખરી એમ. પબ્લિક ખૂબ આવે છે અહીંયા. આ દુકાન છે અહીંયા, અહીંયા પ્રસાદી મને મળી રહેશે, શ્રીફળ જે જોઈએ. ચાલો હવે અંદર જઈએ. આપણા ઝાપડી માતાનું મંદિર છે. ભાઈ પ્રસાદ આલે છે, થોડી પ્રસાદ લઈ લઈએ. તમે પણ દર્શન કરી શકો છો ઝાપડી માતાના. તો આ છે આપણી ઝાપડી માતાનું મંદિર. જય ઝાપડી માતા, જય ગણપતિ બાપ્પા. અને આ બાજુ છે આપણા ભૈરવ દાદા. જય હો ભૈરવ દાદા. મંદિર બહુ સરસ બનાવેલું છે. તમે પણ આવો. ખસા ગામ, બનાસકાંઠા, પાલનપુર તાલુકો.
હા પેલું આ પ્રસાદ તો ભરવાનો.
કોઈ દૂરથી આવ્યું હોય તો એમના માટે પણ વ્યવસ્થા કરેલી છે અહીંયા, જે મંદિરના ઉપર છે. અહીંયા આગળ ભુવાજી પાઠ કરે છે. આ બધા ભગવાનના મંદિર ફોટા છે, બાપુ. મંદિર બહુ સરસ છે. તમે પણ આવો એકવાર. ના, પેન્ટિંગ બહુ મસ્ત બનાવેલી છે.
તો અહીંયા ઝાપડી માતાનો સાથ બહુ છે. અહીંયા પ્રાણ પ્રતિષ્ઠા પણ બહુ મસ્ત થઈ હતી. આપણે પરિક્રમા કરી લઈએ. અહીંયા આવીને ખાલી એકવાર મોનજો, તમારું કામ થઈ જશે. જય હો.
નમસ્કાર મિત્રો, આ છે આપણું ઝાપડી માનું મંદિર અને બહુ મસ્ત બનાવ્યું છે. તમે પણ આવો અને દર્શન કરો માતાજીના. બહુ સાથ છે આ મંદિરનો, તો તમે પણ માતાજીના દર્શન જરૂર કરજો. અમે પણ આવ્યા હતા, રવિવાર હતો આજે. મંદિર બહુ સરસ બનાવ્યું છે.
તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો. જય માતાજી.